સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગળો હાલ કે સકાળ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગી ગયા છે યાર અહીંયા 11. આ પાછું રોજનું મારું 2 દિવસથી આવું થઈ ગયું છે કે લેટ ઉઠવાનું, પણ રોકો રાતે હું લેટ આવ્યો હતો ઘાટિયા રથથી, એટલા માટે આજે સવારે થોડું લેટ થયું છે. આજે બે વિડીયો શૂટ કરવાના છે, કામ ખાસું બધું પતાવડાવવાનું છે. આજે નવા વેન્ડરો આવવાના છે પીઓપીના અને કલરના અને લાફીના, એટલે એક તો પહેલાં એમને સમજાવવાના છે. ને આજે હાળો મગજનો દુખાવો છે હો ભાઈ, આજે લોચા છે ભાઈ. આજના દિવસમાં હેરાન હેરાન થઈ જવાનું છું. અને હમણાં દુકાનના કામના લીધે બ્લોગ નાના આવે છે. મને કોઈક ઇન્સ્ટામાં મેસેજ પણ કર્યો હતો કે ભાઈ, પહેલાં જેવી મજા નથી આવતી, પણ ભાઈ, I know, really really sorry, કેમ કે તકલીફ જે થઈ રહી છે અત્યારે, વિડીયો શૂટ કરવા જાઉં તો કોકને કહી ના શકું, કોકને કહું તો વિડીયો શૂટ ના થાય. ઇન શોર્ટ બધું જ ભેગું થઈ ગયું છે હાલના સિચ્યુએશન પ્રમાણે. સો I hope કે ફટાફટ ફટાફટ આ બધું કામ પતી જાય અને પછી હું પાછા જેવા વિડીયો બનાવતો હતો એવા ને એવા પાછા વિડીયો ચાલુ થઈ જાય, બધા મોજ મસ્તીવાળા. બટ એવું થતું રહેશે, પણ તમારા સપોર્ટની જરૂર છે. જેવો આજ સુધી આપ્યો છે એવો ને એવું આપતા રહેજો. અને જો જો અમારી ચેનલને તમે લાઈક સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સો વિડીયો બન્યા રહેજો. વિડીયોની અંદર આજના દિવસમાં ક્યાં જઈએ છીએ, શું કરીએ છીએ એ બી બતાવશું તમે તમને ખરા જ. હે
અરે, ઢોલમાંથી આવી ખબર નહીં, ઢોલ ફ્રી છે કે નહીં?
ઊભી થા ને, ઊભી થા.
ये वीडियो मेरे को दे देना।
ઊંઘવાઈ છું, ઊભી થા ને.
દાઢ દુખેલા મસા.
હું દુખે?
એટલે દાઢ દુખેલા.
એ મારા સોફા, એ મારું કિશન.
ઊભો થા, જવું તારા બાપાનું મોડું થાય.
અમે તો ક્યારે હેડ જવાનું? તું તું કહેતો તો મારે વિચારો તો મને 2 મિનિટ વિચાર લીધું તે.
હા, ઊભી થા. એ મારો ફોન ગયો યાર, મારો ફોન વાઇબ્રેટ મારે છે અંદર, કેમેરો વાઇબ્રેટ મારે.
હમણાં મારતો
આખી જિંદગી વાઇબ્રેટ મારતો તેના કેમેરા ની પડે બોલ.
શું થયું બકા?
આખી કે વાઇબ્રેટ મારે પણ આખી જિંદગી વાઇબ્રેટ મારી છે બોલ.
સર આયા છે બહુ દિવસ પછી. એન્ડ દાદા હનુમાન. એ મારો ફોન આ યાર, આવું કેમ થાય છે યાર? એ જો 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 જો, વાઇબ્રેટ થાય મારો ફોન અંદરથી. જો, અલા હરખું થઈ ગયું પાછું. એ ફોન મારો યાર બગડ્યો છે. અંદર બ્લોગરો બા, અંદર બ્લોગરો છોકરો, મારું કેવું છોકરો. અચ્છા, અલા એક આ બંદર. એ જો જો જો, મારો ફોન જો વાઇબ્રેટ થતો જોયો છે યાર. મારો ફોન બગડ્યો યાર.
गए और ये आए।
मैं, सुबह, राजू भाई सब निकल पड़े हैं।
શૂટ કે લીએ.
અચ્છા.
શૂટ હે, પ્રમોશન શૂટ હે.
અચ્છા.
યાર, આપણે ગુજરાતીમાં રહેવાનું છે યાર, આપણે કેમ હિન્દીમાં વળી જઈએ છીએ એ ખબર નહીં પડતી. ક્યાં? મોટેરા, મોટેરા બાજુ. શું?
મોદીએ ખબર ઓલું હમણાં એક ગેમરો જોડે ડિબેટ કરી હતી.
કોના જોડે?
ગેમરો.
હા.
યુટ્યુબ ગેમર હોય ને એની જોડે.
હા.
મોદીએ કે अपनी સિગ્નેચર अपनी માતૃભાષા में ही करना.
હા.
એવું કીધું મોદીએ.
એવું કીધું, ખરું. એ કરાય હવે. એના હારું એફિડેવિટ કરાવવું પડે, ધક્કા કરવા પડે સિગ્નેચર બદલાવા હારું આખા ગામના, ત્યારે સિગ્નેચરો બદલાય.
કેમ?
એ તો કે પૂરું થઈ ગયું એનું કામ તો. આપણને ખબર કેટલા એફિડેવિટ ને કેટલા કાગળિયા કરે, બધું બદલાય. એની જોવાનું તું બદલવા જા તો તારી બેંકમાં સાહેબ ખાલી ખબર પડે તને.
बदला जाए, बैंक ही हमारा है, इसमें क्या टेंशन लेने का।
ભાઈ ચલો ભાઈ, ભાઈ ये बहुत ज्यादा हो गया. મિત્ર મારો આયો. આયુષ તાલી, ઓ આયુષ.
હા, સાચી વાત તો હે.
લાફો માર દે આયુષ, આયુષ લાફો માર દે તો આયુષ.
અલે ચાલે ભૈયા એ.
ઓ આયુષ, લા માર દે, બોલ માર દે.
માર તો નહીં ને મમરા ભરી જાય.
માર દે તો આયુષ. મારે યાર ફોન બગડ્યો છે આ. પૂર દવાના. છોડ છોડ છોડ. <laughs> તારી જાતને.
એ મોર બોલે તારી. સાલા એ તો
શું થયું? શું થયું?
એ આયુષ, આયુષ, એ આયુષ, તારા ગર્લફ્રેન્ડ નામ શું?
એ લાફો માર દે આયુષ, લાફો માર દે આયુષ.
એ તારા ગર્લફ્રેન્ડ નામ શું એ તો કે?
લાફો ખાવો છે કે માર ખાવો કે?
નહીં સાલા તું તો
બેટ માર ને, બેટ માર ને આયુષ. આયુષ બેટ માર તો, બેટ માર દે.
बस नहीं लेके जाएगा मैं. એ તો કે તારા ગર્લફ્રેન્ડ નામ શું?
આયુષ બેટ માર દે.
તારા ગર્લફ્રેન્ડ નામ શું આયુષ?
લાફો માર દે, લાફો માર દે. હા હા હા, લેતો જા, લે લેતો જા, લે લેતો જા.
साला तू बिगड़ गया है, साला तू बिगड़ गया है.
આ
इसके चक्कर में मत रे बाबू, फंस जाएगा तू.
મારા જોડે જ રહેવાનું. શું કીધું આયુષ?
तारे इधर मेरे साथ रहना तो मजा आएगा, सही में बोल रहा हूँ. निकोल अपने पीछे आएगा पूरा.
હા હા લે. હા એ રહ્યું કે. હા લે, ખાતો જા કે આયુષ કે માર ખાવો તારે હજુ કે?
हैं હું થા બોલ લે.
લવલી પૂરું દે તો.
હા બોલ શું હે?
માર ખાવો જ કે, માર ખાવો કે?
તો પપી કર, પપી કર, સોટી પડો. હે શું હે?
કે છોડ દે કે, છોડ દે કે. આયુષ માર ને, બેટ માર ને, થાય તો ખરી પણ બાર ને બેટ માર, બેટ માર આયુષ, બેટ માર. લવલીન બેટ માર કે લુખ્ખા.
इसमें डाल आता तो.
કે લુખ્ખા કે, લુખ્ખા કે, હું છોડાવું. લુખ્ખા કહી દે ને, લુખ્ખા કહી દે, હું છોડાઈ દઉં તને. સાંભળ્યું આયુષ? લુખ્ખા કહી દે, હું છોડાઈ દઉં. હલો, રોવડાવું છું મારા મિત્રને. હે અહીંયા છોડ. આવતો રે આયુષ, આવતો રે, આવતો રે, બહાર આવતો રે, આપણે બહાર આવતો રે, મારી હેડ આવતો રે, આવતો રે, ઊભો રે, અહીં આવતો રે, લે.
હું છે?
શું હે?
હું છે કે લાભો માર દે, લાભો માર દે તો આયુષ, લાભો માર દે.
હું છે? ના તો ને ખબર પાછળથી આમાં. હા.
સો અમે લોકો ગયા હતા. કપ્તાન, ક્યાં ગયા હતા આપણે?
હા,
મેનેજિંગ ડાયરેક્ટર ચેર લેવા.
અરે બાપ રે, અરે નવું લાયા તમે હે કપ્તાન?
અડધો કલાક જેવું થઈ ગયું,
वो तो है और रहेगा.
Managing director chair MDC MDF.
chair.
હું આવતું ગરમ મસાલા એવું કંઈક આવતું હતું ને?
નહીં, પુષ્પ પુષ્પ.
કિશન પણ ઓલી મસ્ત હતી યાર. હું તો નતો હું હુઈ જતો આમ લાંબો થઈને.
અરે ડોફા, ઊંઘવા માટે તારે હાળા ઘોંડા ધંધો કરવાનો છે, ધંધો.
અરે ઊંઘવાનું થોડું છે, ઓફિસમાં ધંધો કરવાનો છે. તો
तुम बोल रहे थे ना ऐसा कंफर्टेबल चाहिए तो फिर वो कंफर्टेबल ही है कुछ।
જા ને, તારું કમ્ફર્ટેબલ વાળી આઈ.
नीलेश भाई क्या बोलते हो फिर कंफर्टेबल?
અત્યારે તો કેવું છે, આપણે જ અનકમ્ફર્ટેબલ છે.
અમે જ કમ્ફર્ટેબલ છીએ. હા ભાઈ, સીટ ને શરીરને તો ક્યાં અનકમ્ફર્ટેબલ લવ. તું લવલી, તારી વાત 12,56,000ની હોય, તારે બોલ બોલ નહીં કરવાનો વધારે.
अच्छा એવું છે.
હું તમને ખબર છે, 2 મિનિટ ફીલ કરો એવું કહેતો હતો.
બોલ બોલ નહીં કરો તો શું મરી જાય માણસ.
હા,
કોક દિવસ છે ને બેડની સ્લીપ વેલ વાળાના શોરૂમમાં જજો.
કંટાળીને એવું કેમ?
હા, ખાલી જોવા કલાક ટાઈમ હોય ને ત્યારે એ લોકો તમને સ્લીપ વેલની ગાદીમાં હુવડાવે ને એટલે એ ફીલ થાય કે આ સ્લીપ વેલની ગાદીમાં તમે હુતા એમ
હા હા હા, મારા
તો કિશન કાલ બપોરે જમીન કહું અહીંયા ટ્રાય કરીએ.
કાયદેસર. હા, અને એમાં ઓફર કેવી હોય ખબર?
હા
કે 45,000ની એરી ગાદી હોય, એમાં કૂપન હોય.
હા હા
જો ત્રણ કૂપન હોય, 50% વાળી, 100% વાળી ને 30% વાળી.
હા હા
જો તમારું કૂપન વ્યવસ્થિત નીકળે તો, જો 100% વાળી નીકળે તો તમારે એક રૂપિયો નહીં હાલવાનો, ગાદી લઈને ઘેર આવતું રહેવાનું.
હા, હું વાત કરો,
હા, નસીબ આજમાવવું પડે સ્લીપ વેલમાં.
તો આપણા નસીબ તો છે નહીં, તો આપણે
આપણા નસીબ તો હોય, 100% પૈસા હાલવા પડે. હા, એવું છે. પણ ભાઈ એ લોકો એવું કહે, જ્યારે તમે ગાદી લેવા જાઓ સ્લીપ વેલ કે એવી, ત્યારે એ લોકો તમને કહે, સાહેબ તમે 2 મિનિટ બેસીને ફીલ કરો એમ.
હા,
5 મિનિટ.
ફીલ કરો,
હા, 5 મિનિટ, 5 મિનિટમાં તને આઈડિયા આવી જાય.
5 મિનિટ અડધો કલાક ના કે
તું નોર્મલ ગાદી ઉપર બેસ ને સ્લીપ વેલની ગાદી બેસ ને,
આવી જ જાય,
ના તો ભાઈ
સેકન્ડમાં ખબર પડી જાય ને નિલેશભાઈ?
સેકન્ડમાં ખબર પડી જાય.
તો મેં કીધું કાલે આપણે અડધો કલાક અહીંયા આરામ કરવા જઈએ.
એ કરાય, જોવું પડશે
વસ્તુ જોવા જેવી છે. 20-25 હજાર પડ્યા હોય ને સ્પેર તો એકવાર તુક્કો કરી આવાય.
તો જવાય, તો કરી અવાય,
25માં 75ની ગાદી મળી જાય.
એ ચાલે.
એવું છે.
મેચ છે સંજુ, એટલે આવું બધું તો હવે ચાલવા કરે. જયસ્વાલ ફોર્મમાં આવ્યો ને, હવે વિચારવા જેવી વસ્તુ એ થઈ ગઈ કે હવે કનું હું કરી આ લોકો ઓપનિંગમાં. તું વિચાર, કન લઈ જાય આ લોકો. હારશે બોમ્બે આજે. લવલી, કેટલું દુઃખ આપણે નહીં
હા દુઃખ શું જાઓ દે નહીં ક્યાંક કેવું ને
તો
કશું મળતું નહીં ને હું.
દુખે આ દાઢમાં હારું મારું.
દાઢ ઉપર જ મારો એટલે તૂટી જાય.
આ તો હારું પણ મારે મને તો કાંઈ જ નહીં, મારે કાલથી ઘરે રહેવું પડશે.
મારા પેલો ગોબરો માર.
આવો માર દે લે.
ગોબરો ના મરાય, એ તો મેં લીધેલો, એ ના મરાય.
લઈને આવી ગયા તા.
હે સમજો, હારું હારું માર લે, વાગશે તો ઘરે હોવું પડશે, બીજું શું? સોફો તોડીશ તારો, દુકાન તો નહીં આવવું પડે.
હવ શાંતિ આરામ.
ભાઈ, મારો કેમેરો બગડ્યો છે, ઊભા રહો.
જિંદગી બગડી, જિંદગી બગડી.
કેમેરો બગડી ગયો છે, બરાબર. કાલે મારે ફોન આપવો પડશે રિપેરિંગની અંદર. હું બ્લર દેખાતો હોઈશ, મને ખબર છે. બ્લર દેખાવ છું ને હું? ના, અહીંયા તો તું એ બ્લર જ દેખાવ છું મને તો નહીં થતું focus.
તો ફોકસ નથી થતું.
So bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય જય.